ખગોળીય વાતોનું મહત્વ સમજીએ. આ દેશ અદ્ભુત વિજ્ઞાનનો બનેલો દેશ હતો. આ દેશ માત્ર અંધશ્રદ્ધા કે સોશિયલ મીડિયાની રીલ કે હાઇપ બનાવવાના આધાર પર કે ધર્મને શો ઓફ કરવા માટે જો ટક્યો હોત તો આ ધર્મ ટકી જ ન શક્યો હોત. આ ધર્મ શ્વાસે શ્વાસમાં માણસોએ નિભાવ્યો છે. આ એ ધર્મના વાહકોનો દેશ છે કે જેણે પ્રત્યેક ક્ષણમાં એ ધર્મ માટે એનું રક્ષણ કરવાની, એનું પોષણ કરવાની જવાબદારી લીધી છે. શંકરાચાર્યએ તો સુંદર મજાની શિવમાનસ પૂજાનું પણ સર્જન કર્યું છે. જો આપણે પૂરા એકાગ્ર થઈને એ રીતે આપણે કહી શકીએ કે રત્ને કલ્પિતમ આસનમ હિમજલે સ્નાનમ ચ દિવ્યાંબરમ, એટલે હું તમને આવા સિંહાસન પર બેઠેલા જોઉં છુંથી લઈને કરચરણ કૃતમ વાસુથી. એમાં એ કહે છે કે આત્મા ત્વમ ગિરિજામતી સહચરા પ્રાણાહ શરીરમ ગૃહમ પૂજા તે વિષયોપભોગ રચના નિદ્રા સમાધિ સ્થિતિ સંચારહ પદયો પ્રદક્ષિણ વિધિ. એટલે બહુ વિશેષ એના બહુ વિસ્તારમાં ન જતા માણસ પોતાની એક એક શ્વાસને પણ ઈશ્વરને સમર્પિત કરી શકે અને એ સૂઈ જાય ત્યારે પોતાનો કર્તા ભાવ ત્યાગીને સૂઈ જાય, એ પ્રકારના ધર્મના વાહક માણસો.